આજે હું આપના માધ્યમથી તાલુકા પંચાયતની ટીમ, તાલુકા પંચાયતની વહીવટી પાંખ, સરપંચશ્રીઓ, તલાટીશ્રીઓને અભિનંદન આપું છું, કારણ કે બે હજાર ચોવીસ પચીસના કામો, આખા કચ્છ જિલ્લામાં ચાલુ વર્ષના કામોનું આયોજન અને નાણાં પંચ, આ બંને વિભાગના કામોનું વ્યવસ્થિત પ્રક્રિયાઓ કરી અને વર્ક ઓર્ડર સુધી પહોંચાડી અને અત્યારે આજે એ વર્ક ઓર્ડર આપવાનું કામ તાલુકા પંચાયતમાં ગોઠવવામાં આવ્યું હતું. તો સૌપ્રથમ તો હું સમગ્ર ચૂંટાયેલી પાંખને, વહીવટી પાંખને, તલાટી અને સરપંચ મિત્રોને સૌને અભિનંદન પાઠવું છું કે લોકોના કાર્યો છે એને તમે ઝડપથી એક્શનમાં મૂકી દીધા છે, કારણ કે દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વની કેન્દ્ર સરકાર અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વની રાજ્ય સરકાર, ડબલ એન્જિનની સરકાર ગામડાના છેવાડાના લોકો સુધી ગ્રાન્ટો, પૈસા, રકમ મોકલતી હોય છે. પરંતુ એ રકમ ક્યાં વાપરવી, કેવી રીતે વાપરવી, કઈ જગ્યાએ વાપરવી, એનું આયોજન એ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ કરતી હોય છે. તો એ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓએ જે આ આયોજન કર્યું છે એ આયોજનને હું બિરદાવું છું. અને હજી આવનારા દિવસોમાં આઠ કરોડ રૂપિયાના બીજા કાર્યો છે, હજી આવનારા દિવસોમાં બીજા પણ ત્રણ ચાર કરોડ રૂપિયાના કાર્યો છે. એટલે કહેવાનો મતલબ કે આ અઢી કરોડ રૂપિયાના કાર્યો એ માત્ર કાર્યો નથી, પરંતુ જેટલી ઝડપથી શરૂ થઈ શકે એટલું કરવાનું કીધું છે. સાથે સાથે સરપંચ મિત્રોને અને તલાટી મિત્રોને કહ્યું છે કે જે બે હજાર એકવીસ બાવીસના જે કામો પેન્ડિંગ છે એ પણ ઝડપથી પૂરા થાય, સત્વરે પૂરા થાય અને લોકોને સુખાકારીમાં ફાયદો થાય એના માટે પણ બધાને ટકોર કરેલી છે.
આજે સર્વપ્રથમ તો એક્ટિવિટી અને આયોજનનું એ આદરણીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈના વરદ હસ્તે અઢી કરોડથી પણ વધારે રકમના આજે વર્ક ઓર્ડર બનાવી અને એનું વિતરણ કરવામાં આવ્યું. અને મને આજે જણાવતા આનંદ થાય છે કે સમગ્ર આજે તાલુકા પંચાયતના તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, ટીડીઓશ્રી અને તાલુકા પંચાયતની વહીવટની સમગ્ર ટીમના પ્રયાસોથી આજે કચ્છ જિલ્લામાં સર્વપ્રથમ કોઈએ આયોજન તૈયાર કર્યું હોય તો એ મને જણાવતા આનંદ થાય છે કે માંડવી તાલુકો સર્વપ્રથમ અગ્રેસર રહ્યો છે. અને વિકાસના કામની જ્યારે જ્યારે વાત હોય ત્યારે હું પ્રમુખ બન્યો ત્યારે મારી એ જ વાત હતી કે આ આ આયોજન એ સમગ્ર છેવાડાના ગામને પણ કામને આવરી લઈ અને કેમ છેવાડાના ગામોનો પણ વિકાસ થાય એ રીતે એ કામોને લઈ અને આયોજન બનાવવામાં આવી રહ્યું છે. જી, સર્વપ્રથમ તો આ આયોજનમાં હજી નાણાં પંચનું આયોજન અમારો બાકી છે, બનાવી ગયો છે, પણ એ એમાં ત્રણેય આયોજનમાં અમે સમદ્રષ્ટિ રાખી અને કોઈ પણ